નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નરેશ સોનીને. દર્શક મિત્રો, આજે આની અંતર્ગત આપણે વાત કરવી છે ખેતી અને ગૌપાલન વિશેની. દર્શક મિત્રો, સવાલ આપણને થાય કે ખેતી અને ગૌપાલન, પરંતુ આપણે જોઈએ તો જૂના સમયથી, ઋષિકાળથી, આદિકાળથી આપણે ખેતી અને ગૌપાલન એકબીજાની સાથે સંકળાયેલા જોવા મળ્યા છે. ગૌ જે આધારિત આપણને વસ્તુઓ મળતી હોય છે, ગૌમૂત્ર અને જે આપણે ગાયનું ગોબર જે મળતું હોય છે તેને કુદરતી ખાતર તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને સમગ્ર જે વાત છે કે ગોપાલન અને ખેતી એ બંનેને એકબીજાના આપણે એક પૂરક રીતે પણ જોઈ શકીએ. જ્યારે પૌરાણિક જમાનાની અંદર જો આપણે વાત કરીએ તો આપણે ખેતી જે થતી હતી તે બળદથી ખેતી થતી હતી અને સાથે જ ગાયનો પણ ઉછેર કરવામાં આવતો હતો અને એના થકી જે પ્રોડક્ટ, બાય પ્રોડક્ટ જે મળતી હતી એનો પણ વેચાણ થકી ખેડૂતને લાભ થતો હતો. આજ વિષય અંતર્ગત ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ખેતી નિષ્ણાત પ્રાણજીવનભાઈ કાલરિયા. પ્રાણજીવનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
પ્રાણજીવનભાઈ, આજે આપણે ચર્ચા કરીશું ખેતી અને ગૌપાલન વિષય અંતર્ગત. ખેતી અને ગૌપાલન એકબીજાના પૂરક આપણે પૌરાણિક કાળથી આપણે જોતા આવ્યા છીએ અને એ જ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવી છે કે કઈ વસ્તુ આપણે કામમાં આવી શકે, ખેડૂતને કઈ વસ્તુ વધારે ઉપયોગી થઈ શકે અને કેવા પ્રકારનું ગૌપાલન કરવું જોઈએ એ અંગે આજે ચર્ચા કરીશું. પ્રાણજીવનભાઈ, શું કહેશો?
નમસ્કાર. આજે આપણે ખેતી અને ગોપાલન વિશે વાત કરવાની છે. સ્પષ્ટ કરી દઉં કે ખેતી અને પશુપાલન નહીં, પરંતુ ખેતી અને ગોપાલન.
જી.
પ્રાચીન કાળથી આપણે જુઓ તો પ્રાચીન કાળમાં ચાર સંસ્કૃતિ અસ્તિત્વ ધરાવતી હતી. એમાં પહેલી છે ઋષિ સંસ્કૃતિ, આશ્રમની સંસ્કૃતિ હતી તે, કૃષિ સંસ્કૃતિ, ખેતીની જે સંસ્કૃતિ હતી એ કૃષિ સંસ્કૃતિ, આયુર્વેદની સંસ્કૃતિ અને ગોપાલનની સંસ્કૃતિ. આ ચાર સંસ્કૃતિ ઉપર આપણું પ્રાચીન કાળ ભારત આગળ વધેલું હતું અને ભારતની દરેક ગ્રામની સંસ્કૃતિ સાથે આ ચાર ચાર જે પ્રકાર છે એ ચારેય સંસ્કૃતિ જોડાયેલી હતી. પશુપાલન અને ખેતી વર્ષોથી આમ તો ગ્રામ્ય સંસ્કૃતિનું અભિન્ન અંગ છે અને હજી પણ એનું ખેતી અને પશુપાલનને સાથે જ આપણે જોડીને કામ કરતા હોય છે.
જી.
ગાયને પ્રાકૃતિક ખેતી માટે તો અનુ અનિવાર્ય જ માન્યું છે, એમાં ભેંસ નથી ચાલતી. પ્રાકૃતિક ખેતી હવે આપણે જે જમાનો આવ્યો છે પ્રાકૃતિક ખેતીનો આવ્યો છે, એટલે આપણે ગોપાલન વિશે ચર્ચા કરશું.
જી.
કેમ કે એમાં બીજા કોઈ જાનવરનું છાણ કે ગૌમૂત્ર નથી આવતું. આમાં ગૌમૂત્રની સ્પષ્ટ વાત છે પ્રાકૃતિક ખેતીમાં, અને ગૌમૂત્ર એટલે ગાયનું મૂત્ર. પ્રાકૃતિક ખેતી જે છે એ ગાય આધારિત છે. આયુર્વેદમાં પણ એનો ઉપયોગ ખૂબ છે સરસ. પંચગવ્ય જે આયુર્વેદમાં પંચગવ્ય બનાવે તો એ ગાયના પાંચ જે ઉત્પાદનો છે એ પાંચ ઉત્પાદનોમાંથી પંચગવ્ય બનતું હોય. પંચગવ્યની ચિકિત્સા પણ થાય છે, વર્ષોથી ચાલુ છે એ. એટલે પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાય રાખવાનો જ આદેશ આપવામાં આવેલ છે. ગાય એ કામધેનુ છે. કામધેનુ એટલે કે જે બધી આપણી જરૂરિયાતો પૂરી કરે એને કામધેનુ કહેવાય. ભારતમાં પાંચ વર્ષ પહેલા જુઓ તો સાઠ ટકા ખેતી ગોવંશ દ્વારા થતી હતી. બળદ છે કે પછી ગાયનું છાણ ને એ બધું રાખતા હોય, તો પાંચ વર્ષ પહેલા સાઠ ટકા ખેતી ગોવંશ દ્વારા થતી હતી. આજે છેલ્લા પાંચ વર્ષમાં જ પંદર ટકા ઘટી ગયું છે. હવે પિસ્તાલીસ ટકા જ એવું રહ્યું છે કે જે ગોવંશ દ્વારા ખેતી થાય છે, એ બહુ ઊંડાણના ગામડાઓમાં. બાકી જે શહેરના સંપર્કમાં આવ્યા છે એવા ગામડાઓ ખેતી માટે ટ્રેક્ટર કે યાંત્રિકીકરણ કે એ બધાનો ઉપયોગ કરે છે, રાસાયણિક ખાતરો વાપરે છે, તો એને લીધે આ ટકા ઘટી રહ્યા છે, જે ચિંતાજનક છે અને એને ખાસ તો સુધારવાની જરૂર છે. આપણે ત્યાં ગુજરાતમાં જોઈએ તો ઘણી ગાયો છે. આખા ભારતમાં જોવા જાવ તો પંચાવન જેવી દેશી ગાયની જાતો છે. એ એક પશુપાલન ખાતાના નિષ્ણાતો છે, એની જે આખું આઈસીઆર કરીને એનું agriculture નું ખાતું છે, એ એને માન્યતા આપે છે કે આ ગાય અલગ છે કે પછી બીજાની સાથે સંકર થઈ ગયેલી છે. તો એના ઉપરથી એને અત્યારે પંચાવન જેટલી દેશી ગાયોને માન્યતા આપી છે. એમાં ગુજરાતમાં પાંચ જાતની ગાયો છે. ત્રણ ગાયો તો શરૂઆતથી જ આપણી સાથે જોડાયેલી હતી. એમાં સૌરાષ્ટ્રની ગીર ગાય, ઉત્તર ગુજરાતની કાંકરેજ ગાય અને ડાંગ જિલ્લાની ડાંગી ગાય. એ વર્ષોથી આપણે એને ત્રણનો પરિચય કરેલો જ છે. એ સિવાય હમણાં છેલ્લા બે વર્ષથી નવી બે ગાયોનું એમાં ઉમેરો થયો છે. એક છે નારી કરીને ગાય. નારી એ કાંકરેજ જેવી હોય છે, પણ એનાથી પણ શિંગડા મોટા અને પહોળા હોય છે. એ અત્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળે છે, એટલે એને પણ નવી માન્યતા મળી છે. બીજી એક ગાય છે ડગરી, જે પંચમહાલમાં દાહોદ બાજુ, રાજપીપળા બાજુ કે છોટા ઉદેપુર બાજુ જે નાના કદની પહાડી વિસ્તારમાં કામ કરે છે સફેદ ગાય, એને ડગરી ગાય છે, એને પણ નવી ગાય તરીકે માન્યતા મળી છે. આ પાંચ ગાયો પૈકીની બે ગાય જે છે કાંકરેજ અને ગીર, એ દ્વિઅર્થી ઓલાદ છે. દ્વિઅર્થી એટલે બે અર્થમાં ઉપયોગ થાય, ખેતીમાં પણ કામ લાગે અને દૂધ ઉત્પાદન માટે પણ કામ લાગે. બીજી ત્રણ ગાયો જે છે, ડાંગી, નારી અને ડગરી, એ મોટે ભાગે કામાળ ગાયો ગણાય છે. કામ કરવામાં સારી રહેશે, પરંતુ દૂધમાં ઓછી રહેશે. પરંતુ ગીર અને કાંકરેજ આપણે ખેતીમાં જ્યારે આપણે ઉપયોગ કરી ત્યારે આ બેમાંથી એક ગાયનો ઉત્પાદન ઉપયોગ કરીએ તો વધારે અનુકૂળ રહે છે. એમાં પણ મોટે ભાગે સૌરાષ્ટ્રમાં તો હમણાં ગીર ગાયનું જ પ્રચલન છે. કાંકરેજ ગાય આમ જોવા જાઓ તો આખા ઉત્તર ગુજરાતમાં કાંકરેજમાં એનો ઉપયોગ થાય છે. પરંતુ જે નવા નવા ખેડૂતો હોય, જેને ગોપાલન નવેથી શરૂ કરવું હોય, એવા લોકો ગૌશાળા કરવા ટાણે ગાયને પ્રથમ, ગીર ગાયને પ્રથમ પસંદગી આપે છે. કેમ કે ગીર ગાય થોડીક શાંત છે અને કાંકરેજ થોડીક મારકણી હોય છે. એના શિંગડાથી થોડીક બીક લાગે આપણને. આ ગીર અને કાંકરેજ ઉત્તમ ગાય છે. અત્યારે ડેરી જ્યાં સારા વિકાસ થયા છે ડેરીનો, ખેડા છે, મહેસાણા છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ત્યાં શંકર ગાયનું પ્રચલન વધતું જાય છે. પણ આપણે ખેતીમાં શંકર ગાયનો ઉપયોગ નથી કરવાનો, પણ દેશી ગાય જ લેવાની છે. દેશી ગાયનો ઓળખ કરવી હોય આપણે તો એની બે વસ્તુ છે ખાસ કે જે શંકર ગાયમાં નથી. એક તો દેશી ગાયમાં ખૂંદ હોય છે. જે ખૂંદ હોય એ ખૂંદની અંદર સૂર્યકેતુ કરીને એક નાડી હોય છે. એ તડકામાં ગાયો ફરે ત્યારે સૂર્યકેતુ નાડી દ્વારા એના દૂધમાં પણ એનું ઉત્પાદન જાય અને પીળાશ પડતો કલર આવે છે દૂધમાં. એ સૂર્યકેતુ નાડીને આભારી છે. એ શંકર ગાયમાં ના હોય. શંકર ગાયને ખૂંદ જ નથી હોતી. બીજી વસ્તુ છે, એનો ગળામાં એની જે ઝાલર હોય છે, ગોદડી કહીએ છે, તો એ ગોદડી શંકર ગાયને એના ગાયને ગોદડી હોય. એ સ્થિતિ સ્થાપક છે અને વાતાવરણને અનુકૂળ અનુકૂળતા સાધી લઈએ એટલા માટે એની ગોદડીની ખાસ શંકર ગાયમાં જરૂરિયાત છે. દેશી ગાયનું ગોબર અને ગૌમૂત્રનો આપણે ઉપયોગ કરી છીએ. આપણે પ્રાકૃતિક ખેતી વિશે જાણી ગયા કે જીવામૃત બનાવવું હોય કે ઘન જીવામૃત બનાવવું હોય તો દેશી ગાયનું ગોબર જોઈએ. એમાં બેક્ટેરિયાની સંખ્યા વધુ હોય છે. એટલા માટે જ એનું અત્યારે આયુર્વેદમાં તેને એમાં બધે સૂત્ર છે કે ગોમયે વસતે લક્ષ્મી. આપણે લક્ષ્મી માતાને પણ ગોબરમાં સ્થાપિત કર્યા છે અને એનું ગોબરનું સ્થાન કેટલું ઊંચું છે એ બતાવ્યું છે. અને ગૌમૂત્રે ધન્વંતરી, ધન્વંતરી એટલે આયુર્વેદના દેવ છે, એને ગૌમૂત્રમાં સ્થાપિત કર્યા છે. તે ગૌમય ગોબર અને ગૌમૂત્ર બંને ખાસ ઉપયોગી છે અને આ સૂત્ર યાદ રાખવું છે, રાખવાની જરૂર છે. ખેતી કામમાં બળદો ખૂબ જ જરૂરી છે. આ ગાયના દૂધનો પણ ખેતીમાં ઉપયોગ કરતા હોય છે. અત્યારે દૂધ અને ગોળનું છંટકાવ કરવાનું બહુ વધી ગયું છે પ્રમાણ ગુજરાતમાં. ફ્લાવરિંગ સમયે દૂધ અને ગોળનું મિશ્રણ કરી અને ફ્લાવરિંગ ઉપર છાંટે છે, એનાથી જે ફ્લાવરિંગ કરવા વાળા પતંગિયા છે, કીટકો છે, એ આવે છે અને ફ્લાવરિંગ કરી દે છે. પરાગનું જે પરાગ ફલીનીકરણ કરવાનું હોય તેમાં ઉપયોગી થાય છે અને એમાંથી નાઇટ્રોજન પણ મળે છે. એટલે આ બધી રીતે એને ગાય દૂધ ગોળનો ઉપયોગ કરે છે. આખા કુટુંબને ગાયમાંથી શુદ્ધ દેશી ઘી અને દૂધ ખાવા મળે છે. પહેલાના જમાનામાં ગોચર પૂરતા પ્રમાણમાં હતા, એટલે કોઈને ખેતીમાં કાંઈ બીજું ગાય માટે સ્પેશિયલ વાવવું ના પડતું. ઘણા ગોચર હતા, ગામે ગામ ગોચર હતા, કેમ કે વસ્તી ઓછી હતી અને બધે ગોચર જ હતા. આપણા કૃષ્ણ ભગવાન મથુરાથી સૌરાષ્ટ્રમાં આવ્યા તો એનું મુખ્ય કારણ એ હતું કે અહીંયા ગાયને ચરવા માટે વિપુલ ગૌચરો હતા અને એ લોકોનો મુખ્ય વ્યવસાય ગોપાલન હતું. એટલે માટે એને ગોપાલન પસંદ કરવા માટે સૌરાષ્ટ્રના ગૌચરોને જોયા. અને આ ગૌચરોના અત્યારે ગૌચરનો અભાવ છે, બધે દબાણ થઈ ગયા છે ગામે ગામ, ક્યાંય ગૌચર પાંચ વીઘા ગૌચર પણ ગામડાઓમાં જડતું નથી. તો હવે તો પણ અત્યારે શું છે કે આપણે ખેતરમાં નીંદણ થતા હોય એ નીંદણ પશુઓને ખાવામાં કામ લાગે. બીજી આપણે જે ખેતીની પાક પદ્ધતિ છે, અનાજ જે વાવી આપણે કે મકાઈ વાવો કે જુવાર વાવો કે બાજરી વાવો, તો આપણે એના કણસલા કાપીને અનાજનો ઉપયોગ કરી, પણ એના જે રાડા છે એ પશુઓને ખાવામાં કામ લાગે છે, ચારા તરીકે ઉપયોગી છે. મગફળી વાવી તો મગફળીનું પણ એના ડાખરા હોય કે પાનું હોય તો એ પશુઓને ખાવા માટે બહુ ઉપયોગી થાય છે. કપાસ વાવ્યો હોય તો કપાસના કપાસિયા કાઢી છે અને કપાસિયાનો પણ ઉપયોગ કરાવી છે, ખવડાવી છે. શેઢે ચાળે પણ ઘાસચારો વાવી શકાય. એટલે એને સ્પેશિયલ આપણે કઈ સ્પેશિયલ ઘાસચારા વાવવાની જરૂર નથી પડતી એકાદ ગાય હોય ત્યારે. તો સ્પેશિયલ આપણે ગૌશાળા કરી હોય તો બરાબર છે, અલગ વસ્તુ છે કે એના માટે ઘાસચારો વાવવો જોઈએ, પરંતુ એક બે ગાય આપણે હોય ત્યાં સુધી સ્પેશિયલ ઘાસચારો ન વાવો તો પણ એમાંથી એને ખાવાનું ચારાનું ચારાનું એને મળી રહે છે. આપણે સફળ ગોપાલન કરવું હોય તો એના માટે ખાલી ગાયના દૂધની આવક પૂરતી નથી. દૂધમાંથી કોઈ દી એટલો નફો ન મળે કે તમને નફાકારક પશુપાલન થઈ શકે. એની સાથે સાથે ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરવો પડે. ગોબરમાંથી આ બધી વસ્તુઓ તો જીવામૃત ને ઘનજીવામૃતની તો આપણે જોયું, પણ એના સિવાય પણ એનો ડેરી ઉદ્યોગ આપણે કરીએ તો દૂધમાંથી અનેક આઈટમો બને છે. મીઠાઈઓ બને, શ્રીખંડ બને, ઘી બને, માખણ બને. એ રીતે ગોબર ગૌમૂત્ર એનો ઉપયોગ આપણે ગેસ તરીકે પણ કરી શકીએ. ગોબર ગેસ બનાવ્યો હોય તો એનો ગેસ અત્યારે સીએનજી ના સીએનજી થી વાહનો ચાલે છે, ઘણા દેશોમાં એ રીતે એને કર્યું છે શરૂઆત. તો ગોબરમાંથી જે ગેસ નીકળે છે એમાંથી વાહનો પણ ચલાવી શકાય છે.
એમાંથી ગૌમૂત્રમાંથી કીટાણુનાશક બની શકે, પંચગવ્ય ઔષધિઓ બની શકે. ઘણી ગૌશાળાઓ ખાલી ગૌમૂત્ર અને ગોબરમાંથી જે ઉત્પાદનો થાય છે એના ઉપર જ નિર્ભર રહે છે. એમાંથી જ નફો જ એટલો થઈ જાય છે કે એની ગૌશાળાને આવક થઈ જતી હોય છે. પણ એના માટે એને થોડુંક પ્રશિક્ષણની જરૂર પડે છે. ઘણી વસ્તુ બને, પંચગવ્ય ધ્રુત છે કે ગૌમૂત્ર અર્ક છે, એ બહુ મોંઘા હોય છે. આપણે જસદણમાં સત્યજીત ખાચરની ગૌશાળા છે, તો એ લોકો ઘણા ઉત્પાદનો કરે છે અને એનું નામ બ્રાન્ડ નામ છે ગોસેવા. ભાઈ ભારતમાં ઓછું પણ પરદેશમાં એની બહુ બ્રાન્ડ બ્રાન્ડ વખણાય છે અને ઘણું બધું એમાંથી એ ઉત્પાદન કરે છે. અને કેટલી આઈટમો, સાબુથી લઈને અગરબત્તી છે કે પંચગવ્ય અર્ક છે, એની રેડિયેશનની ચીપ છે, હવનના છાણા છે, સૌંદર્ય પ્રસાધનો છે, નસ્ય છે, દંતમંજન છે, વાસણ ધોવાના પાવડર છે, ઘણું બધું બનાવે છે અને એની કિંમત સારી મળે છે. કાલે જ હું એક વસ્તુ હમણાં લાવ્યું હતું કે આપણે નસ્ય આવે છે, પંચગવ્યનું નસ્ય બનાવે, નાકમાં ટીપા નાખવાના હોય છે, તો એ પંચગવ્યમાંથી નસ્ય બને છે. એ નસ્ય ખાલી દસ એમએલ ની સીસી ખાલી લાવ્યો હતો, એકસો સિત્તેર રૂપિયા કિંમત છે ખાલી. આવી જે બોટલો બનાવવાનું, પેકિંગ કરવાનું હોય છે, એટલે આમાં બે ટીપા ખાલી નાકમાં નાખવાના હોય છે અને આ ઘીમાંથી બનાવે છે. ઘી અને પંચગવ્ય એટલે પાંચ વસ્તુ હોય છે, તો એ પાંચ વસ્તુનો ઉપયોગ કરીને આ પંચગવ્યમાંથી જે બનાવે છે વસ્તુઓ, એ સિવાય આ બીજી એક આઈટમ છે પંચગવ્ય અર્ક છે, પીડાંતક. માથું દુખતું હોય, શરદી થઈ હોય તો પણ એ આ પીડાંતક તરીકે એને કપાળમાં એ રીતે ફેરવી દઈએ અહીંયા કણે, એટલે એને કોઈ પણ શરદી થઈ હોય કે એવું કઈ થયું હોય તો એમાંથી મટી જાય છે. આવી અનેક આઈટમો હવે બનવા માંડી છે દરેક ગૌશાળામાં. છાણા પણ વેચાય છે, ખાલી છાણા ગાયના બનાવી અને વેચે તો પણ, કેમ કે એને હવન સામગ્રીમાં ઉપયોગ કરે છે. એ જે હવન કરે, હવનમાંથી જે ભસ્મ બને છે એ ભસ્મનો પણ ઉપયોગ થાય છે દવાઓમાં. આપણે અત્યારે મોટા ભાગના લોકોને બી ટ્વેલ્વ ની ખામી જોવા મળે છે, હાથ પગમાં દુખાવો થાય, કેમ કે બી ટ્વેલ્વ ની ખામી થવાનું કારણ શું છે કે અત્યારે ફિલ્ટર વાળું પાણી બધા પીવે છે, આરો પ્લાન્ટનું. એટલે આ જે આરો છે એ ફિલ્ટર કરે છે, એમાં પાણીની અંદર જે વિટામિનો અને બધું હોય છે એનો નાશ કરી નાખે છે. પાણીને શુદ્ધ કરી દે, પરંતુ એની અંદર જે તત્વો છે એ રહેતા નથી. એટલા માટે ખાલી એક ચપટી ગાયની છાણની ભસ્મ હોય, એટલે હવનમાંથી જે છાણ નીકળે, ભસ્મ નીકળે, એની રાખ, એ રેખાને ખાલી એક જ ચપટી તમે ગ્લાસ એક પાણીમાં નાખો તો એ પાણી સરસ.
જી જી, એક સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી અને આપણે પ્રોગ્રામનું સમાપન કરીશું અહીંયા આગળ. આપનો આભાર માનીશ.
હા.
પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો તે બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે વાત કરી રહ્યા હતા પ્રાણજીવનભાઈ, ગોપાલન ખેતી સાથે સંકળાયેલું છે, એકબીજાનું પૂરક છે અને બાય પ્રોડક્ટ તરીકે ઘણી બધી વસ્તુઓ આપણે લઈ શકીએ છીએ જો ખેડૂત તેનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે તો. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.